મારું નામ વાસંતીબેન ત્રિવેદી છે. જિલ્લા પંચાયતમાં સર્વિસ કરતી, સર્વિસમાં જાતી ત્યારે એકવાર એક્સિડન્ટના હિસાબે મારા ડાબા કાનમાં એકદમ બેરાશ આવી ગઈ, તો મને માર્ગદર્શન મળ્યું. ત્યાં હું ગઈ, ત્યાં મિલનભાઈ અંટાલા કરીને ભાઈ હતા, એને મને બહુ સારું માર્ગદર્શન આપ્યું અને મને બે મશીન અપાવ્યા. જે મશીન લીધા મારે લગભગ 8એક વર્ષ જેવો સમય થઈ ગયો છે. 8 વર્ષથી આ મશીન સરસ ચાલે છે. અત્યારે હું સમાજમાં, મારા ફ્રેન્ડ સર્કલમાં બધે બહુ સારી રીતે મશીન પહેરવાથી સાંભળી શકું છું. નહીંતર પહેલાં મશીન ન હતું તો મને એમ થતું કે હું શું ક્યાં જાઉં, કોઈ બોલે તો સંભળાય નહીં, મને એમ થાય કે આના કરતાં મરી જાઉં સારું. એની બદલે મશીન પહેરવાથી હું અત્યારે દરેક જગ્યાએ સોશિયલમાં, સમાજમાં, ફ્રેન્ડ સર્કલમાં, મારા ગ્રુપમાં હું સારી રીતે વાત કરી શકું છું. અને મારું મશીન એકવાર ખરાબ થઈ ગયું હતું તો મિલનભાઈએ મને, મેં એને વાત કરતી, મને રૂબરૂ બોલાવી, બિચારાએ 2 કલાકનો સમય બગાડી અને મારું મશીન સરસ સાફ કરી આપ્યું, ચાલુ કરી આપ્યું. અત્યારે હું મશીન પહેરવાથી પૂરતી પૂરતી સંતુષ્ટ છું. મને મશીન પહેર્યા પછી બહુ આનંદ આવે છે અને હું બધે ખૂબ સારી રીતે બધી પ્રવૃત્તિમાં ભાગ લઈ શકું છું. કોઈ પણ વ્યક્તિને રાજકોટમાં કર્મચારી હોય કે એના આશ્રિત હોય, કોઈને પણ આ મશીન લેવું હોય તો પહેલો ચાન્સ વાત્સલ્યમાં જાજો. વાત્સલ્યની મશીન વેચી દીધા પછી તમને કોઈને હું કોણ એવું નથી, પાછળની સર્વિસ તેમની બહુ સારી છે, એટલે વાત્સલ્યમાં જ મશીન લેવાય. વાત્સલ્યની બધી એનો સ્ટાફ ખુદ મિલનભાઈ આપણને પર્સનલી બહુ સારી રીતે ટેકલ કરે, મશીન સાફ કરી આપે, સેલ પણ જોઈતો આપે. મિલનભાઈનું કામ બહુ એટલે બહુ જ સારું છે. મશીન ત્યારથી જ લેવાની જરૂર છે. Thank you.